નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ગુજરાત સરકારે કરેલી છેતરપિંડીની વાત આપણે કરવાના છીએ. લાખો કર્મચારીઓ સાથે અને એમાંય પાછું શિક્ષકો સાથે જે છેતરપિંડી કરી છે એની આપણે વાત કરવાના છીએ. વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણી પહેલા આંદોલનકારી શિક્ષકો અને કર્મચારીઓ, લગભગ નવ લાખ જેટલા કર્મચારીઓ જે આંદોલન કરી રહ્યા હતા ઓલ્ડ પેન્શન પેન્શન સ્કીમ અને બીજી બધી માગણીઓ સાથે, એ આંદોલનનું સમાધાન કરવા માટે એ વખતના શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી એમણે માગણીઓ સ્વીકારી લીધી અને પછી ગુજરાત સરકારે એના વિશે પરિપત્ર કરવાની હતી, પણ ગુજરાત સરકારે પરિપત્ર કર્યો નહીં. ત્રીસ ત્રીસ વર્ષથી જે પક્ષ સત્તામાં છે એ આવી છેતરપિંડી કરશે એવું મને લાગે છે કે આ શિક્ષકોએ પણ ધાર્યું નહીં હોય. અને શિક્ષકોમાં કોણ છે? તમામ સંગઠનો, તમામ સમાજો, તમામ કર્મચારી આંદોલનકારીઓ એ બધા, અને એમાંય ખાસ કરીને પોતિકાઓ પણ એમાં સામેલ હતા. કારણ કે અમને છે ને એની અંદર રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એ એનું અંગ એ ગુજરાતનું, એટલે કે આરએસએસ સાથે સંકળાયેલા આ સંગઠન સહિતના તમામ સંગઠનો એ આંદોલન કરી રહ્યા હતા અને જીતુ વાઘાણીએ એમને છેતર્યા એમ કહીએ તો ચાલે. જીતુ વાઘાણીનું શું કામ નામ લઈએ આપણે? એણે તો શિક્ષણ મંત્રી તરીકે પોતાની ફરજ બજાવી, પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એમની સાથે છેતરપિંડી કરી અને અત્યારના જે શિક્ષણ મંત્રીઓ છે ઋષિકેશ પટેલ અને કુબેર ડિંડોર, એમની જવાબદારી થાય છે કે એમણે એ વખતે જે વચન આપ્યું હતું સરકાર તરફથી એ પ્રમાણે જીઆર થવો જોઈતો હતો. અમારી પાસે સરકારની એ નોંધ પણ છે, કારણ કે સરકારની નોંધની એક વિશેષ પદ્ધતિ હોય છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, સરકારશ્રી સાથે કર્મચારીઓના પડતર પ્રશ્નોનો નિકાલ અને દસ માગણીઓ એ એની વિગતો આમાં સમાવેશ થાય છે. અમને બનાસકાંઠા થરાદના કલ્પેશભાઈ શ્રીમાળીએ આ શિક્ષકોના પ્રશ્નો વિશે એક સંદેશો મોકલ્યો અને અમને જગાડ્યા, એટલે હું તો કલ્પેશભાઈનો ખાસ આભાર માનું છું કે એમણે આખા રાજ્યના શિક્ષકો, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, ચાણક્યનું પેલું વાક્ય દરેક સ્કૂલમાં ટાંગવામાં આવે છે ફોટા સાથે, એ સરકાર એની લુચ્ચાઈ જુઓ કે એણે આજ દિવસ સુધી આના વિશે કોઈ ઠરાવ કર્યો નથી. અને આવતીકાલે આ બધા શિક્ષકો અને એમના સંગઠનો એ ગાંધીનગરમાં આંદોલન પર આવવાના છે, આંદોલન કરવાના છે અને આવતા દિવસોમાં વિધાનસભાનો ઘેરાવ થાય તો પણ બહુ આશ્ચર્ય પામવા જેવું નથી. કારણ એવું છે કે એમની જે માગણીઓ હતી એ માગણીઓ એ વખતે સ્વીકારી લેવામાં આવી હતી અને ચૂંટણી પતી ગઈ એટલે પછી કાંઈ નહીં, તમે કોણ અને અમે કોણ? આપણી ગુજરાતી પ્રજા કેટલી માયકાંગલી છે એ આપણે જોઈ શકીએ છીએ. અને બીજું, શિક્ષકોના સંગઠનોના નેતાઓ એ સત્તાધીશોના મળતિયા હોય છે અને એ લોકો એવું દબાણ નથી લાવી શકતા કારણ કે કયાગરા હોય છે. એટલે વિધાનસભાનો ઘેરાવ કરશે કે દેખાડો કરશે એ ખબર નથી, પરંતુ એક માઈનો લાલ મને છે ને એના વિશે જરૂર લખે છે અને એનો એનો જે મેસેજ મને મળ્યો છે એ મેસેજ મારે આ તબક્કે ખાસ વાંચવા જેવો છે, એટલા માટે હું એ વાંચવા માંગુ છું. લાખા સુંદર લાખા સુંદર વાડરા વડરા, હવે એનો ઉચ્ચાર હું કદાચ, સોરી, લાખાભાઈ ચુંદા ચુંડાવદરા એમનું નામ છે. હું લાખાભાઈ ચુંડાવદરા એક ચાર બે હજાર પાંચ પહેલાનો ઠરાવ ન થવાથી, એટલે કે જે લોકો એક ચાર બે હજાર પાંચ પહેલા શિક્ષક તરીકે નોકરીએ જોડાયા હતા એ લોકોને ઓલ્ડ પેન્શન સ્કીમનો લાભ આપવામાં આવશે એવું સરકારે વચન આપ્યું હતું અને ગુજરાત સમાચારની અંદર એ હેડલાઇન બની હતી. ગુજરાત સમાચારમાં જે એ તારીખ છે એ તારીખ એ એ વખતે સોળમી તારીખ હતી અને એની હેડલાઇન જે થઈ છે એ રાજ્ય સરકારનું નવ લાખ કર્મચારીઓ સાથે સમાધાન, આંદોલન મોકૂફ, પહેલી એપ્રિલ બે હજાર પાંચ પહેલા ભરતી થયેલા કર્મચારીઓને જીપીએફ અને જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. મેડિકલ ભથ્થું ત્રણસો ને બદલે એક હજાર, સાતમા પગાર પંચના હપ્તા તત્કાળ ચૂકવાશે. મારો પ્રશ્ન જીતુ વાઘાણીને પણ આજે છે, કારણ કે જીતુ વાઘાણી પબ્લિક અકાઉન્ટ્સ કમિટીના ચેરમેન તરીકે છે. આમ તો સત્તાધારી પક્ષનો માણસ કે ધારાસભ્ય એ પીએસસી નો ચેરમેન ન હોઈ શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટી બધા કાયદાઓની એસી કી તૈસી કરીને પોતાને મનસ્વી રીતે જે રીતે વર્તવું હોય એ રીતે વર્તે છે, કારણ કે એમને તો જાણે ગુજરાત લખી આપ્યું છે. અને એટલા માટે આ શિક્ષકો પણ એ એમના ગુલામ છે એવું એ માને છે અને શિક્ષકોમાં ફાટફૂટ પડાવીને એ આંદોલનનું સમાધાન કરાવીને એ પછી છે ને ફોક કરે છે. નહીં તો આજે એ જો એમની એમની જે વાત છે એ વાતનો અમલ કરી દેવામાં આવ્યો હોત તો એ ઠરાવ થઈ ગયો હોત તો આજે શિક્ષકોએ આંદોલન કરવાની કે કર્મચારીઓએ આંદોલન કરવાની જરૂર ન પડત. પણ આ લાખાભાઈ ચુંદાવડરા એ લખે છે, મને એ સંદેશો મળ્યો છે, હું લાખાભાઈ ચુંડાવડરા એક ચાર પાંચ પહેલાનો ઠરાવ ન થવાથી ગાંધી ભૂમિ પોરબંદરથી ગાંધીનગર રેલવેના ડબ્બામાં આવી રહ્યો છું. એકવીસ આઠ બે હજાર ચોવીસના ચ રોડ પરના વિધાનસભાના ગેટ પર બપોરે બાર વાગે હું હાજર હોઈશ. પછી ભલે મારા પર વોટ્સઅપ કે ફોન ભલે પછી ભલે મારા વોટ્સઅપ કે ફોન બંધ આવે, જ્યાં સુધી ઠરાવ ન થાય ત્યાં સુધી રોજ વિધાનસભા ઘેરાવ કરીશું. જ્યાં સુધી ગાંધીનગર રહેવાનું થાય ત્યાં સુધી અન્ન પણ ગ્રહણ નહીં કરું. આશા રાખું કે સૌ શિક્ષક મિત્રો વધુમાં વધુ શાંતિપ્રિય રીતે જોડાય. આ જે સંદેશો છે એ એમની વ્યથા પણ વ્યક્ત કરે છે અને આખા રાજ્યના શિક્ષકો જેમને માથે શિક્ષણ નવી પેઢીઓને તૈયાર કરવાની જવાબદારી છે, જેમને કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ આ સરકાર આપી રહી છે, એ તમે જાણો છો, કારણ કે કાયમી કરવાની વાત તો બાજુએ રહી, નવી ભરતીઓ થતી નથી અને જે બે હજાર પાંચથી નોકરીમાં છે એ લોકોને જે વચનો આપ્યા હતા એ વચનો પળાતા નથી. પહેલો મુદ્દો જૂની પેન્શન પેન્શન યોજનાનો છે અને એ કહે છે કે કેન્દ્રનો બે હજાર નવનો કુટુંબ પેન્શનનો ઠરાવ કેન્દ્રના ધોરણે એક ચાર બે હજાર પાંચ પહેલા ભરતી થયેલ કર્મચારીઓને જીપીએફ અને જૂની પેન્શન યોજનામાં સમાવવા બાબત અને સીપીપીમાં દસ ટકાને બદલે ચૌદ ટકા સરકાર દ્વારા ઉમેરવા બાબત.
આ બધી માગણીઓ જે મેં કહ્યું કે દસેક માગણીઓ એમની હતી, એ માગણીઓ એ છે ને એ એનું સમાધાન થયું અને એ જીતુ વાઘાણીએ વાહવાહી પણ લૂંટી હતી એ વખતે. અને જીતુ વાઘાણી જે સરકારમાં હતા એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ આજે પણ છે અને ભૂપેન્દ્રભાઈને થોડીક લાજ આવવી જોઈએ, શરમ આવવી જોઈએ કે એમની સરકારે જે વચન આપ્યું હતું એ વચન એ સરકાર પાળતી નથી. અને મારી પાસે સ્વયંભૂ આંદોલનની વિગતવાર માર્ગદર્શિકા પણ છે કે કેવી રીતે આંદોલનમાં જોડાવવું અને શિક્ષકોએ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરવું અને એ આંદોલનનો જે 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 રીતે એનો કાર્યક્રમ ઘડાયો છે એમાં વિધાનસભાનો પ્રતિકાત્મક ઘેરાવ કરવો. એકવીસ ઓગસ્ટના રોજ બપોરે બાર વાગે આ ઘેરાવ કરવાની શરૂઆત થશે. પ્રથમ દિવસે કાર્યક્રમ બાદ પણ ઉકેલ ના આવે તો બીજા દિવસે ફરીથી ઘેરાવ કરવાનો છે. સતત ત્રણ સત્ર ત્રણ દિવસ છે, ઠરાવ ના થાય તો ત્રણ દિવસ આ ઘેરાવ થશે. આપણો ઉદ્દેશ પોતાની માગણીઓને વાચા આપવાનો હોવાથી અને સચિવાલયની અંદર કચેરીઓ તેમજ માનદ માનનીય મંત્રીઓના કાર્યાલયની સુરક્ષાના પ્રશ્નોને ધ્યાનમાં લઈ સચિવાલયની અંદર પ્રવેશ કરી વિધાનસભા ભવન ઘેરવાને બદલે આખા સચિવાલયને પ્રતિકાત્મક રીતે માનવ સાંકળ બનાવી ઘેરવાનું છે. તેથી કોઈએ સચિવાલયમાં અંદર પ્રવેશ કરવાનો રહેશે નહીં. અતિ ઉત્સાહમાં આવીને પણ આ ખાસ યાદ રાખવું, અંદર પ્રવેશ કરવાનો નથી. નવા સચિવાલયની દિવાલની સમાંતર ફૂટપાથ પર માનવ સાંકળ રચી ઘેરાવ કરવાનો છે. નીચે કોષ્ટકમાં આપેલ મુજબ જિલ્લાઓની વાત છે. અને બીજું કે બેનર અને પોસ્ટર ગળામાં લટકાવી શકાય તે રીતે વ્યવસ્થા કરવી. રાત્રે પણ આ જ ફૂટપાથ ઉપર ઘેરાવ કરી ધરણાની જેમ બેસી રહીશું. રાત્રે કેટલાક મિત્રો પોતપોતાના ધારાસભ્યોની ના નિવાસસ્થાને જઈ રૂબરૂ મુલાકાત લેશે. પોલીસ ડિટેઇન કરે તો જ્યારે છૂટો ત્યારે ફરીથી કાર્યક્રમમાં જોડાવું. જિલ્લાઓની યાદી જે આપી છે એમાં આણંદ જિલ્લો, ખેડા, અરવલ્લી, વલાડ, નવસારી, ડાંગ, દ્વારકા, જામનગર, નર્મદા, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, સુરત, તાપી, સોમનાથ, અમરેલી આની માનવ સાંકળની શરૂઆત કરવાનો ગેટ છે. જૂનો સચિવાલય સામેનું એન્ટ્રી પાસ સેન્ટર વાળો ગેટ છે. પોરબંદર, રાજકોટ, જુનાગઢ, કચ્છ, ગાંધીનગર, દાહોદ, વડોદરા, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અમદાવાદ, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ એ ચ રોડ મેઇન રોડ પર આવેલા ગેટ ઉપરથી. જો સત્ર પૂરું થાય ને ત્યારબાદ પણ ઠરાવ ન થાય તો તારીખ ચોવીસ ના રોજ સવારે દસ કલાકે સર્કિટ હાઉસ પાસે અનિશ્ચિતકાલીન ધરણા પર બેસીશું. આ ધરણા ઠરાવ થાય ત્યાં સુધી ચાલુ રહેશે. આ વાત, આ નિર્દેશિકા આપવામાં આવી છે. મારી પાસે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનો પણ કાગળ છે. એના મહામંત્રી અને અધ્યક્ષ મહામંત્રી અધ્યક્ષ છે વિજયભાઈ મકવાણા, મહામંત્રી છે મહેન્દ્રભાઈ કાવટિયા કાવઠિયા અને સંગઠન મંત્રી છે કલ્પેશભાઈ સાબવા.
મને એમ લાગે છે કે જો શિક્ષકો આટ આટલી આટ આટલી માગણીઓ કરતા હોય, આંદોલન કરતા હોય અને છતાં સરકાર છે ને એના વિશે કોઈ પગલાં ન લેતી હોય અને માત્ર પોલીસ મારફત એમના પર જુલમ ગુજારવાની તૈયારી કરીને બેઠી હોય, તો એ સરકારને શરમ આવવી જોઈએ. મને લાગે છે કે આ પ્રશ્ન માત્ર આ શિક્ષકોનો નથી, આખા રાજ્યની પ્રજાનો છે અને એમાં રાજકીય પક્ષાપક્ષીની વાત નથી. મેં કહ્યું એમ કે આની અંદર તમામ સમાજોના સંગઠનોના પત્રો પણ મારી પાસે છે અને આ શિક્ષકોના સંગઠનોના પત્રો પણ મારી પાસે છે અને તમામે એને સમર્થન આપ્યું છે આ પ્રકારનું આંદોલન કરવા માટે. પણ ભૂપેન્દ્રભાઈને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે એમણે આ પ્રશ્નો નો ઉકેલ તાત્કાલિક લાવી દેવો જોઈએ, ઠરાવ કરી દેવો જોઈએ, પરિપત્ર કરી દેવો જોઈએ, જેની તમે જેનું તમે સમાધાન કર્યું હતું અને ચૂંટણી જીતીને તમે ફરીને પાછા મુખ્યમંત્રી બન્યા છો, ત્યારે તમારે એ વચનને એનો એ વચન પાળવું જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. અને તમે એ વખતે રાજ્ય સરકારનું નવ લાખ કર્મચારીઓ સાથે સમાધાન અને આંદોલન મોકૂફ આંદોલન મોકૂફ કરાવ્યું. તમે છે ને આંદોલન ને એને વચન આપ્યું હતું. તમારામાં જો એ વચન પાલન, તમે આમ પછી ભગવાન શ્રી રામને વંદન કરો છો, પણ રામ તો સત્યના આગ્રહી હતા, એ વચન પાલનના આગ્રહી હતા, પણ તમે વચન પાલન નથી કરતા. ભૂપેન્દ્રભાઈ પટેલ, ઋષિકેશ પટેલ, કુંવેર ડિંડોર અને તમારી સરકાર, તમારી પાર્ટી. હું તો એમ કહીશ કે સી આર પાટીલ ભલે દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી બન્યા હોય, પણ એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગુજરાત પ્રદેશના છે, એ પણ આ બાબતને ગંભીરતાપૂર્વક લઈને તાત્કાલિક એક જ દિવસમાં આ ઠરાવ કેમ ન કરી શકે? કાં તમારે કબૂલી લેવું જોઈએ કે તમે આ છેતરપિંડી કરી હતી, જીતુ વાઘાણીને આગળ કરીને આ છેતરપિંડી કરી છે હજારો લાખો કર્મચારીઓની સામે સાથે. એટલે તમારે હવે શું કરવું છે એ તમે નક્કી કરો અને શિક્ષકોમાં ફાટફૂટ પડાવીને તમે તમારી નવી પેઢીને, ગુજરાતની નવી પેઢીને શિક્ષણથી વંચિત કરી રહ્યા છો, અથવા તો આ શિક્ષકોને દુખી કરીને એનો શાપ તમને લાગવાનો છે એ નિશ્ચિત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને જો કોઈ લાજશરમ હોય તો એને પોતાની પ્રતિષ્ઠા બચાવવા માટે પણ આ જે પરિપત્ર કરવાનો હતો, બહુ પહેલા કરવાનો હતો, એ તાત્કાલિક કરે એવું હું કહું છું. અને શંકર ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે એમને શિરે પણ એક જવાબદારી છે, કારણ કે એ વિધાનસભા અધ્યક્ષ પદે બિરાજમાન છે ત્યારે એમણે સરકારને આ બાબતનો નિર્દેશ પણ કરવો જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. અને જો શંકરભાઈ ચૌધરી એ કરી શકે તો એમની વાહવાહી થશે. નમસ્કાર.